વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સતીશ નામના છોકરાની વાત જોઈશું. સતીશની વાર્તામાં આપણે જોઈએ કે સતીશ તેર વર્ષનો છોકરો છે. તેના પિતાજીએ ખેતી માટે લોન લીધી હતી. લોન એટલે તમને ખ્યાલ છે મિત્રો, આપણે કોઈ પણ કાર્ય માટે, જેમ કે અભ્યાસ માટે અથવા તો મકાન માટે, કોઈ વાહન લેવા માટે કે કોઈ ધંધો કે બિઝનેસ માટે લોન લેવાની હોય, જેના માટે બેંક આપણને અમુક રકમ આપે, જેને વ્યાજ સાથે આપણે પરત કરવાની હોય. લોન લેવાથી આપણું કાર્ય સમયે પૂર્ણ થાય છે અને આપણે એના બદલામાં બેંકને એ ચૂકવણી કરીએ છીએ. જ્યારે બેંકને એના બદલામાં થોડું વ્યાજની જે રકમ વધારે મળે એ નફો થાય છે. તો આ રીતે આપણે લોન લઈ અને મોટો ખર્ચ હોય એની ચૂકવણી કરી શકીએ. હવે એને ખેતી માટે લોન લીધી હતી, પરંતુ પાક નિષ્ફળ ગયો. પાક નિષ્ફળ ગયો એટલે કે ઘણી વખત એવું બને કે યોગ્ય સમયે વરસાદ ન આવે અથવા તો બહુ જ મોટા પ્રમાણમાં વરસાદ થઈ જાય અને પાક ધોવાઈ જાય. આવા કોઈ સંજોગોમાં પાક નિષ્ફળ જાય. હવે સતીશની માતાએ દર મહિને લોન પેટે રૂપિયા પાંચ હજાર ચૂકવવા પડે છે. સતીશે આ કામ કરવાનું શરૂ કર્યું. તે ગામની સત્તર બકરીઓની સંભાળ રાખે છે અને તે એક બકરી દીઠ રોજના દસ રૂપિયા કમાઈ લે છે. હવે એને જે લોન ચૂકવવાની છે એના દર મહિને રૂપિયા પાંચ ચૂકવ પાંચ હજાર ચૂકવવાના છે, તો બકરી સાચવી અને એ કમાય છે અને ચૂકવણી કરે છે. તો હવે જોઈએ કે તે એક મહિનામાં કેટલા રૂપિયા કમાશે? એકસો સિત્તેર રૂપિયા, કારણ કે સત્તર બકરી અને એક બકરી દીઠ દસ રૂપિયા, તો એકસો ને સિત્તેર રૂપિયા કમાય. હવે એને ગુણ્યા ત્રીસ, કારણ કે ત્રીસ દિવસ એક મહિનાના હોય, તો આપણે આ ગુણાકાર કરીશું, જેનો જવાબ મળશે રૂપિયા એકાવનસો. હવે એને પાંચ હજાર ચૂકવવાના છે અને એને કમાણી થાય છે એકાવનસો રૂપિયાની, તો દર મહિને એ લોન ચૂકવી શકશે? તો હા, કારણ કે જેટલી ચૂકવણી કરવાની છે એનાથી સો રૂપિયા વધારે તે કમાય છે. તે કેટલું કમાય છે? તો એકાવનસો માઇનસ પાંચ હજાર બરાબર સો રૂપિયા એને વધશે અને પાંચ હજારની ચૂકવણી પણ થશે. હવે તે એક વર્ષમાં કેટલા કમાશે એ જોઈએ. તો એ એક મહિનામાં કમાય છે એકાવનસો રૂપિયા. એક વર્ષના હોય છે બાર મહિના, તો એકાવનસો ગુણ્યા બાર કરીશું અને આપણે જવાબ મેળવીશું. તો એક વર્ષમાં એકસઠ હજાર બસો રૂપિયા તે કમાશે અને પોતાની લોનની ચૂકવણી કરશે. તો આ રીતે તમે પણ એના જે પગારના રકમ છે એને જુદા જુદા મહિનાઓની સાથે ગુણાકાર કરો કે છ મહિનામાં કેટલા કમાશે, આઠ મહિનામાં કેટલા કમાશે, અને જુઓ કે તમને શું જવાબ મળે છે.